ડેડાણ પટેલ પરા ખાતે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાનું લોકાર્પણ કરવામાં આવ્યું. બહોળી સંખ્યામાં પાટીદાર સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. ડેડાણ પટેલપરા ખાતે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાનું લોકાર્પણ અને સરદાર પટેલ ચોકનું નામાંકન કરવામાં આવેલું હતું, જેમાં ડેડાણ રાજવી પરિવારના મહેશભાઈ કોટીલા, કથાકાર પૂજ્ય રાજુદાદા શાસ્ત્રી, શ્યામ મંદિરના પૂજારી કનુદાદા, ગોવર્ધનનાથજી હવેલીના પૂજારી, બ્રહ્મ સમાજ પ્રમુખ દતેશભાઈ જાની, મુસ્લિમ સમાજ પ્રમુખ અયુબ ખાન પઠાણ, ઘાંચી સમાજ પ્રમુખ મજીદભાઈ ટાંક, વસંતભાઈ દોશી, કોળી સમાજના અગ્રણી નટુભાઈ રાઠોડ, રાજાભાઈ મકવાણા, જિજ્ઞેશભાઈ રાજ્યગુરુ, પ્રેમજીભાઈ રાઠોડ, કરશનભાઈ બાબરિયા, ફિરોજભાઈ તીન ગુલાબ અને મણિશંકરભાઈ જોશી, બાબુભાઈ કિકાણી, મયુરભાઈ દુધાત, હિંમતભાઈ સરપંચ સહિતના અઢારે વર્ણના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા હતા. સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને ફુલહાર કરી વધાવવામાં આવ્યા. આ તકે આવેલા તમામ મહેમાનોને પાટીદાર સમાજ ડેડાણ દ્વારા આવકારવામાં આવ્યા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સુરેશભાઈ નસીત, ઘનશ્યામભાઈ કચ્છી, ધનજીભાઈ સાબલિયા, વિપુલભાઈ ચોવટિયા સહિતના પાટીદાર સમાજના યુવાનો દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી.
રામચંદ્ર ભગવાન, રામચંદ્ર ભગવાન, રામચંદ્ર ભગવાન, ભગવાન જય. રામચંદ્ર ભગવાન જય. ભગવાન.
બને જ નહીં, પણ સરદાર પટેલની ગુનાહે અને એના બૃહદ વિચારોને કારણે, જેની પાસે સામ પણ હતું, દામ પણ હતું, દંડ પણ હતો અને ભેદ પણ હતો. ચારે ચાર ચાણક્યની નીતિઓ જેના માનસમાં હતી, એવા એ વીર પુરુષે 562, મહેશભાઈ બરાબર ને, 562 રજવાડાઓનું એકીકરણ કરી અને આઝાદી પહેલા આખા દેશને એક કરીને જેને પ્રસ્તુત કર્યો, એ શ્રેય સરદાર વલ્લભભાઈ પટેલને જાય છે. પટેલ જો ન હોત, સરદાર જો ન હોત, તો આ કામ સંભવ નહોતું. બીજું, રાજવી પરિવાર બેઠો છે અહીંયા, ત્યારે કાયમને માટે આપણું સૌરાષ્ટ્ર આ વાતનું ગર્વ લઈ શકે કે સરદાર પટેલને આ સંકલ્પ લઈને જ્યારે નીકળવાનું થયું કે રજવાડાઓ અખંડ ભારતમાં ભળે, ત્યારે આપણો સૌરાષ્ટ્રીયન, આપણો કાઠિયાવાડી, આપણો દરેક ગુજરાતનો જન ગૌરવ લઈ શકે કે આપણા ભાવનગરનો 1800 બાદરનો ધણી, અને એ bhavnagar મહારાજા સાહેબે પોતાનું અવડું મોટું રજવાડું ભારત માતાના ચરણે પેલું રજૂ કર્યું.